પાટણના રોકડિયા ગેટ વિસ્તારમાંથી કંટ્રોલ મારફત મળતા સિંગતેલના ખાલી પાઉચ મળ્યા. પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાંથી અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફતે બીપીએલ કાર્ડ ધારક, અંત્યોદય કાર્ડ ધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે વિતરણ કરવામાં આવતા સિંગ તેલના ખાલી પાઉચનો જથ્થો બિનવારસી હાલતમાં મળતા વિપક્ષના કોર્પોરેટર ભરત ભાટિયાએ સિંગ તેલ સગેવગે કરવાની યોગ્ય તપાસ કરી તેની સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારની અંદર ગુજરાત સરકાર દ્વારા તહેવારો નિમિત્તે અને અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફત બીપીએલ કાર્ડ ધારક, અંત્યોદય કાર્ડ ધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે સિંગતેલ વિતરણ કરવામાં આવે છે. આ સિંગતેલના ખાલી પાઉચ બિનવારસી હાલતમાં રોકડિયા ગેટ વિસ્તારમાંથી મળી આવ્યા હતા, જેની જાણ સ્થાનિક આગેવાનો દ્વારા વિપક્ષના કોર્પોરેટર ભરત ભાટિયાને કરતા ભરત ભાટિયાએ ગળતું કરવા કલેક્ટરને રજૂઆત કરી છે. આ બાબતે વિપક્ષ કોર્પોરેટર ભરત ભાટિયાએ જણાવ્યું કે પાટણ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીને વિનંતી છે કે ગરીબોને મળતું તહેવારો નિમિત્તે સિંગતેલ સગેવગે કરનારને યોગ્ય તપાસ કરી પકડવા જોઈએ અને આવું કરનાર કોઈ પણ પકડાય તેની સામે કાયદેસર પગલાં ભરવા માટે કાર્યવાહી કરવા જરૂરી પગલાં ભરવા જોઈએ, જેથી ભવિષ્યમાં ગરીબોના ભાગનું કોઈ પણ અનાજ હોય કે સિંગતેલ તેના કાળા બજાર થાય નહીં.
પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારની અંદર જાગૃત નાગરિકો દ્વારા મને એક વિડીયો મોકલવામાં આવ્યો છે. આ વિડીયોમાં એવું છે કે ગુજરાત સરકાર દ્વારા જે ગરીબ અંત્યોદય કાર્ડ ધારકો હોય, બીપીએલ કાર્ડ ધારકો હોય અને એસએફ એનએફએસએસના જે કાર્ડ ધારકોના કુટુંબ પરિવારજનોને જે તહેવારોના દિવસે સિંગતેલ આપવામાં આવે છે, એવા સિંગતેલના પચાસથી વધુ પાઉચ ત્યાં રખડતા કોઈ બિન હાલતમાં નાખી દીધા છે. મારી પાટણ શહેર જિલ્લાના મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ ખરેખર જેના કૃત્ય કર્યું હોય એની ઉપર પગલાં ભરવા જોઈએ. એક આ તપાસનો વિષય છે કે જે ગરીબોને મળતું સિંગતેલ તહેવારોના દિવસે એ ખરેખર કોને સગે વગે કર્યું છે એ મહેરબાન કલેક્ટરશ્રી તપાસ કરાવે અને આમાં જે ગુનાહિત પકડાય, જે ગુના કરતા પકડાય એની ઉપર કાયદેસરના પગલાં ભરવા માટે પાટણ જિલ્લાના કલેક્ટરશ્રીને મારી વિનંતી છે.